મોરબી માળિયા હાઈવે પર એક ટ્રક બેફામ રીતે બેદરકારીથી અન્યના જીવને જોખમમાં મૂકીને જઈ રહ્યો હતો, જે બાદમાં પલટી ખાઈ ગયો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ મોરબી ટ્રાફિક પોલીસે ટ્રક ચાલકને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. મોરબી માળિયા હાઈવે રોડ પર એક ટ્રક બેદરકારીથી પસાર થઈ રહ્યો હોય અને તે આગળ જતા રોડ સાઈડમાં પલટી મારી ગયો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. એ બાદ મોરબી ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા Morbi Maliya national highway road પર હરિપર કે ગામના પાટિયા પાસે ટ્રક GJ 12 AW 0117ના ચાલક દ્વારા પોતાની તેમજ બીજાની જિંદગી જોખમાય એ રીતે ટ્રક ચલાવવામાં આવ્યો હતો. તે બાબતને ધ્યાને લઈને મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને પોલીસે ટ્રક ચાલક સત્તારભાઈ કાસમભાઈ સમા, ઉંમર વર્ષ 46, રહેવાસી કચ્છવાળાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.